મિત્રો, આજે તમે જાણશો કે મૃત્યુ પછી આત્મા નરકમાં એટલે કે યમલોકમાં કેવી રીતે પહોંચે છે અને તેની સાથે તમે એ પણ જાણશો કે મૃત આત્માને નરકમાં કેવી સજા મળે છે અને તમે જાણશો કે નર્ક લોક કેવું હોય છે, કયા કર્મ કરવાથી આત્મા તેના કર્મોને ભોગવે છે. મિત્રો, ગરુડ પુરાણમાં મૃત્યુ પછી આ બધી ઘટનાનો વિસ્તારવાર ઉલ્લેખ કરવામાં આવે છે. ભગવાન કૃષ્ણએ કહ્યું છે કે સૃષ્ટિનું સૌથી મોટું સત્ય એ છે કે જ્યારે કોઈ વ્યક્તિ પોતાને મરતો નથી જોઈ શકતો, મનુષ્ય બીજાને તો મળતું પામતા જોઈ શકે છે, તેઓ એક ક્ષણ માટે ભયભીત થાય છે. તે સમયે તેઓ ડરી જાય છે અને વિચારે છે કે એક દિવસ તેમને પણ મરવું પડશે અને યમલોકમાં જવું પડશે, પરંતુ તેઓ આ સત્યને લાંબા સમય સુધી સ્વીકારી શકતા નથી. દરેક જીવ પછી તે પશુ હોય કે માણસ, બધા જેવોને એક દિવસ શરીર ત્યાગ કરીને યમલોકમાં જવું જ પડે છે. યમલોકની યાત્રા મૃત્યુ પછીની ખૂબ જ પીડાદાયક ક્ષણોથી ભરેલી હોય છે. મૃત્યુના પછીનો સફર જીવન અને મૃત્યુના સમય છે. પછી તે વ્યક્તિની આસપાસ યમદૂત આવીને તે વ્યક્તિનો શ્વાસ તૂટી જાય ત્યાં સુધી રાહ જુએ છે. જ્યારે તે વ્યક્તિનો આત્મા બહાર આવે છે ત્યારે તે આત્માને યમદૂત તેમની શક્તિથી બાંધી લે છે. પછી યમના દૂત તે વ્યક્તિની આત્માને આકાશ માર્ગેથી લઈ જાય છે. ગરુડ ભગવાને કહ્યું છે, જ્યારે ધરતીથી આત્મા યમલોક તરફ જાય છે ત્યારે કયા કયા પાપ કરવાથી નરકમાં કેવા પ્રકારની સજા મળે છે. અગ્નિકુંડમ એ નરકમાં જે થોડા દિવસો સુધી તેમાં સળગતો રહે છે અને પીડાતો રહે છે અને તેના પરિવારના સભ્યોને બૂમો પાડતો રહે છે અને મોટેથી રડે છે. વિલેપાક નરકમાં આમ તો બ્રાહ્મણ જાય છે. આવા બ્રાહ્મણો જે મદિરા, માંસ, મટન ખાય છે, ખોટા મંત્રનો ઉચ્ચાર કરે છે, આવા બ્રાહ્મણો વિલેપાક નામના નરકમાં જ્યાં ઘણા બધા સાપ, કીડીઓ, મકોડા વીંછી રહે છે અને આ બધા ભેગા મળીને તે પાપી આત્માને ખાઈ જાય છે. મહારૌરવ નર્ક, જે લોકો કોઈ ગરીબ વ્યક્તિના ઘરમાં આગ લગાડે છે અથવા તેના ખેતરોમાં આગ લગાવે છે અને તેનું ખરાબ વિચારે છે, આવા મનુષ્ય વિલેપાક નરકમાં પડે છે. આવા લોકોને યમરાજના દૂતો જ્યારે કઢાઈમાં તેલ બરાબર ઉકળે છે આવા ગરમ લારા જેવા તેલમાં નાખે છે. તા મિશ્ર નર્ક, જે મનુષ્ય મા બાપની ઇજ્જત નથી કરતો અને મા બાપ પર હાથ ઉપાડે છે, આવા વ્યક્તિને આ નરકમાં નાખવામાં આવે છે. આવા પાપી વ્યક્તિ હજારો વર્ષો આ નદીમાં રહે છે. આ લોકો ખૂબ જ બૂમો પાડે છે, ત્યાં yamraj સિવાય તેમને સાંભળવા વાળું કોઈ નથી. મિત્રો, ઘણા વર્ષો પછી પાપી મનુષ્યની સજા પૂરી થાય છે ત્યારે યમરાજના દૂતો તે પાપી આત્માને યમરાજના દરબારમાં બીજી વાર લઈને આવે છે.
ત્યારે yamraj તે પાપી મનુષ્યની આત્માને તેના કર્મ જોઈને પૃથ્વી પર અન્ય જીવજંતુની યોનિમાં નાખે છે. તે આત્મા મોઢેથી કંઈ બોલી શકતો નથી. તે મનમાં વિચારે છે કે મને પહેલા મનુષ્ય અવતાર મળ્યો હતો અને મેં તે શરીરનો સારી રીતે ઉપયોગ ન કરીને પાપ કર્મ કર્યા. પ્રિય મિત્રો, આવી રીતે જીવ આત્મા પૃથ્વી પર આવતો જતો રહે છે જ્યાં સુધી તે મોક્ષ પ્રાપ્ત ન કરે. માત્ર મનુષ્ય શરીર એક એવી યોની છે જેમાં આત્મા મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. તેથી જ દરેક મનુષ્ય સારા કર્મો કરવા જોઈએ. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરજો. જય શ્રી હરિ વિષ્ણુ.